તો નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. મિત્રો, ગુજરાતમાં હવે માવઠાથી રાહત મળી છે, પરંતુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એક વખત વાવાઝોડું અને માવઠું થશે તેવી આગાહી વ્યક્ત કરી છે. હવે આ વાવાઝોડું અને માવઠું કઈ તારીખથી ગુજરાતની અંદર શરૂ થશે અને ક્યારે વાવાઝોડું સર્જાશે તેના વિશે આજના વિડીયોની અંદર વાત કરીશું. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચારો અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌપ્રથમ તો આપણે હવામાન વિભાગ તરફથી જે આગાહી કરવામાં આવી છે તેના વિશે વાત કરીએ, જેમાં હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં બેવડી ઋતુ રહેવાની આગાહી કરી છે. આજે સવારે ઠંડી તો બપોરના સમયે ગરમીનો અનુભવ થાય તેવી આગાહી કરવામાં આવી છે. સિસ્ટમ સક્રિય ન હોવાથી માવઠાનું સંકટ ટળ્યું છે. હાલમાં રાજ્યમાં વરસાદની શક્યતા નહીવત છે. પવનોની દિશા બદલતા વાતાવરણ સૂકું રહે તેવી શક્યતા છે. આજે મહત્તમ તાપમાન યથાવત રહેવાની પણ આગાહી કરવામાં આવી છે. આગામી ચોવીસ કલાક બાદ લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થાય તેવી આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યમાં મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી સુધી રહેશે તેવી આગાહી કરી છે, તેમજ લઘુત્તમ તાપમાન બાવીસ ડિગ્રી રહેવાની આગાહી કરવામાં આવી છે.